નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમભાઈ ઠાકોરના ઘરે નરેશ કનોડિયાના દીકરા hitu kanodiya આવી પહોંચ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા કલાકારો આવ્યા છે. hitu kanodiya આવીને ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. લક્ષ્મીબાને શ્રદ્ધાંજલિ આપવા માટે તે આવી પહોંચ્યા હતા. ત્યારે નરેશ કનોડિયાનું નામ સૌથી મોટું ફિલ્મ જગતમાં ગણાતું, એમના દીકરા પણ આવ્યા હોય ત્યારે મમતા સોની કેમ નથી આવ્યા, લોકો અત્યારે પણ સવાલો કરી રહ્યા છે. મિત્રો, કોઈ કારણ જાણવા નથી મળ્યું. કોઈ કહે છે અમેરિકા ગયા છે, કોઈ કામમાં બીજી છે, શૂટિંગમાં બીજી છે. ઘણા બધા લોકો કમેન્ટના માધ્યમથી કહેતા હોય છે, પણ આપણને કંઈ સાચું લાગતું નથી કેમ નથી આવ્યા. પણ જે કલાકારો આવ્યા છે અને બધા નેતાઓ આવ્યા છે તેમના વિડીયો હું લાવતો રહું છું. ખાલી મમતા સોનીનો વિડીયો નથી મળી આવ્યો, બાકી બધા જ કલાકારોનો મળી આવ્યો છે, ત્યાં પહોંચ્યા છે. hitu kanodiya જેઓ ધારાસભ્ય પણ છે અને ફિલ્મ જગતમાં ખૂબ મોટું નામ એમનું પણ છે. તો ખરેખર તેઓ નરેશ કનોડિયાના દીકરા હોવાથી અત્યારે ખૂબ મોટી નામના મેળવી છે. ત્યારે વિક્રમભાઈ ઠાકોરના ઘરે hitu kanodiya પહોંચ્યા હતા. તો આના માટે તમે શું કહેવા માગો છો? હિતુભાઈ કનોડિયા જેવા ઘણા બધા કોમેડી કલાકારો ત્યાં પહોંચ્યા હતા. તમારે જે કહેવું હોય કમેન્ટના માધ્યમથી તમે દરેક સબસ્ક્રાઈબરને જણાવી શકો છો. ખાલી કારણ નથી મળ્યું મમતાબેન સોની વિશે અત્યારે લોકો કમેન્ટના માધ્યમથી જણાવી રહ્યા છે. કામમાં બીજી હોય, અમેરિકા ગયા હોય, આ બધું ખોટું હોય છે. તો તમે જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી દરેક સબસ્ક્રાઈબર મિત્રોને જણાવી શકો છો. તો આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો મળીશું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.